નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. આપણાને તો લાગે છે કે કોર્પોરેશન કોર્પોરેટરો ચલાવે છે. શહેરમાં જેટલા પણ કોર્પોરેટરો છે તે પોતપોતાના વિસ્તારના સૂચનો વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને આપે છે અને કમિશનર તેને લઈને શહેરનો વિકાસ કરે છે. પરંતુ ગઈકાલે shri rangayare, જે ભારતીય જનતા પાર્ટીના યુવા કાઉન્સિલર છે, તેમણે સભામાં જે રીતે એક ગંભીર મુદ્દો ઉઠાવ્યો કે યસ કોમ્પ્લેક્સ પાસે એક circle બનાવી દેવામાં આવ્યું અને આ સર્કલનું નામ આપવામાં આવ્યું Sun City circle. Shrirang આયરેનું કહેવું છે કે સ્થાનીય કાઉન્સિલરોના સિવાય આજુબાજુના જે વોર્ડ છે તેમના કાઉન્સિલરોને પણ આના વિશે કોઈ જ માહિતી નથી કે આ circle ક્યારે અને કોને બનાવી દીધું. ના તો સભામાં કંઈ આવ્યું, ના કંઈ સ્ટેન્ડિંગમાં આવ્યું અને ના કાઉન્સિલરોને વિશ્વાસમાં લેવામાં આવ્યા. આપ કલ્પના કરી શકો છો કે જે વડોદરા મહાનગરપાલિકાનું સંચાલન ચૂંટાયેલા કાઉન્સિલરો કરતા હોય છે, ચૂંટાયેલી બોડી કરતી હોય છે અને એ જ બોડીના 8 કાઉન્સિલરને ખબર સુધા ના હોય કે તેમના વિસ્તારમાં કોર્પોરેશન કયું કામ કરી રહ્યું છે, circle કોને આપી રહ્યું છે, circle બની પણ જાય છે ત્યાં સુધી પણ કાઉન્સિલરોને ખબર હોતી નથી. આજે એ જ કાઉન્સિલરોમાંના શ્રીરંગ આયરેએ પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું કે તેમને તો માહિતી પણ નથી કે આ Sun City circle કેવી રીતે બની ગયું, કોની સૂચનાથી બની ગયું છે. આપ વિચાર કરો કે નગરસેવકોની આ ફરજ હોય છે, નગરસેવકોની આ જવાબદારી હોય છે કે વિસ્તારના વિકાસના કામોના સૂચનો તેઓ વડી કચેરી પર કરે અને વિસ્તારમાં કામ કરાવે. જ્યારે વિસ્તારમાં જ કોઈ આવું કામ થઈ જાય અને નગરસેવકો જ અજાણ હોય અને હવે જ્યારે નગરસેવકો જ ફરિયાદ કરવા નીકળ્યા હોય ત્યારે એ અધિકારીઓ પર શંકાની સોય જાય છે કે આ અધિકારીઓ કોને પૂછીને કામ કરે છે. વડોદરા મહાનગરપાલિકાનું જે રીતેનું સિસ્ટમ છે તેમાં ચૂંટાયેલી પાંખ પણ હોય છે અને અધિકારીઓ પણ હોય છે. જે રીતે અમે જાણીએ છીએ કાયદા પ્રમાણે તો અધિકારીઓ પોતાની મનમરજીથી કોઈ કામ ના કરી શકે જ્યાં સુધી ચૂંટાયેલી પાંખની એમાં સહમતિ ના હોય. પરંતુ હવે તો વડોદરા શહેરમાં જાણે અધિકારીઓનું રાજ થઈ ગયું છે. કાઉન્સિલરોને કોઈ પૂછતું નથી, કાઉન્સિલરોને કોઈ વાત નથી કરતું અને વિસ્તારોમાં કામ થઈ જાય છે. કામ થયા બાદ કાઉન્સિલરોને ખબર પડે છે. શ્રીરંગ આયરેને જ્યારે આ વસ્તુની જાણ થઈ ત્યારે સભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો અને પત્રકારો સાથે પણ તેમણે વાત કરી છે. સાંભળો શું કહી રહ્યા છે shri rangayare.
જેવી રીતે વોર્ડ નંબર વોર્ડ નંબર 9ની અંદર જે રીતે મેયર શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી, સ્થાયી સમિતિ ચેરમેન શ્રી અને કમિશનર શ્રી આપના દ્વારા જે અહીંયાથી વારંવાર મારા દ્વારા રજૂઆત કરવામાં આવી, સાથી કાઉન્સિલરો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, એવા અમીન પાર્ટી પ્લોટના બાજુના પ્લોટની અંદર જે ઇસ્કોન આઈની જે બાજુનો પ્લોટ કહેવાય ત્યાં આગળ આપ શ્રી દ્વારા માર્કેટની જે આયોજન કરવામાં આવ્યું છે, જે શાકભાજી માર્કેટ બનાવવા જઈ રહ્યા છો, એ બદલ તો સૌપ્રથમ આપ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે કમિશનર શ્રી, અમને ખૂબ આનંદ થાય છે કે આપના દ્વારા પ્રી મોન્સૂનની જે બેઠક બોલાવવામાં આવી અને જે પ્રી મોન્સૂનની બેઠક બોલાવ્યા બાદ
છે તેમના દ્વારા જે સર્કલની તમે વાત કરી, સર્કલની ડિઝાઇન પણ નક્કી કરવામાં આવી છે, તેવી રીતની પણ વાત કરી. શું છે?
જેવી રીતે હું વાત કરું કે મ્યુનિસિપલ જીપીએમસી એક્ટ પ્રમાણે જે પણ સભાસદને પહેલી પ્રાયોરિટી આપવામાં આવે છે, એવી જ રીતે હું વાત કરું કે જ્યારે 2019ની અંદર પૂર્વ સભાસદ શ્રી રાજેશભાઈ આયરે દ્વારા પણ આ રજૂઆત કરવામાં આવી હતી. આ પહેલી રજૂઆત જેની હોય એને પ્રાયોરિટી આપવામાં આવે છે અને જો પ્રાયોરિટીના લેવલે આવી રીતે કોઈ બિલ્ડરને આપી દીધું હોય તો એ ક્યાંય યોગ્ય નથી, કેમ કે સભાસદ એ કોઈ પણ હોય, પૂર્વ હોય કે અત્યારનો હાલનો હોય, એને પહેલી જ પ્રાયોરિટી આપવામાં આવે અને એને જ ધ્યાનમાં રાખીને આજના દિવસ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે જઈને આજે એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા સર્કલનું ડિઝાઇન બનાવીને આપી દેવામાં આવી છે. છતાંય બે બે ત્રણ ત્રણ રિમાઇન્ડર આપવા છતાંય જે લોકોનું જે મારા દ્વારા જે સૂચન કરવામાં આવ્યા છે, મને કોઈ જાણ નથી, પણ એની માટે જો બીજી ડિઝાઇન થઈ ગઈ હોય, કંઈ પણ હોય, જે પણ વિષય હશે તેને ધ્યાનમાં લીધો છે અને જે પણ વિષય વિસ્તાર માટેનો છે, ખરેખર અમે ખુશ છે કે આ circle હટશે અને આવનારું circle નવું બનશે. તો જે પણ ડિઝાઇન હવે આપવામાં આવી છે નવી, તે બદલ પણ હું તમને, મેં હમણાં ડિઝાઇન જોઈ છે, તે ડિઝાઇન પણ ખરેખર સારી છે, એટલે હું તમને આવકારું છું. પણ આ ક્યાંક ને ક્યાંક જે સભાસદોને માન જળવાઈ રહે તેની માટે જ આજના દિવસે આ રજૂઆત કરવામાં આવી હતી અને ક્યાંક કમિશનર દ્વારા પણ જાણ કરવામાં આવે, કેમ કે કોઈ કાઉન્સિલર, કોઈ સભાસદ જ્યારે રજૂઆત કરતું હોય તો તેના વિસ્તાર માટે રજૂઆત કરતું હોય છે, ના કે કોઈ પર્સનલ રજૂઆત કરતું હોય છે. વિસ્તારના લોકોને ધ્યાનમાં રાખીને, વિસ્તારની લાગણી સાથે જોડાઈને આજના દિવસના પ્રશ્ન લેવામાં આવ્યો હતો.